પાપરમાં ગત મોડી રાત્રે છ જગ્યાએ મકાન પાર્લર ગલ્લા મંદિર સહિતના તાળા તૂટ્યા પાબરમાં ત્રણ મકાનો સહિત એક મંદિર સાથે બે પાર્લર કુલ છ જગ્યાએ તાળા તૂટ્યા છે પાબરમાં ચોર ટોળકી સક્રિય બની છે અને અનેક જગ્યાએ ચોરી કરવાનો પ્રયાસ કર્યો છે પાપર પોલીસ સીસીટીવી કેમેરા ચેક કરતાં પગેરું મળી શકે એવી લોકમુખે ચર્ચાઈ રહ્યું છે છ જગ્યાએ ચોરીની ઘટનાના બનાવ છતાં કોઈ જ ફરિયાદ ન નોંધાતા અનેક સવાલો પોલીસ પર ઊઠી રહ્યા છે શિયાળો આવતા જ ચોર ટોળકી સક્રિય બની હોય તેમ લાગી રહ્યું છે ગત મોડી રાત્રે ભાભરના રોડ પર આવેલ અયોધ્યાનગર સોસાયટીમાં ત્રણ મકાનોના તાળા તૂટ્યા હતા જેમાં એક મકાનમાં ગલાલભાઈ દેસાઈ નામના મકાનના તાળા તોડી ઘર વખરીનો સામાન વેરવિખેર જોવા મળ્યો હતો સોનાના પેન્ડલ લકી સહિત સોના ચાંદીના દાગીનાની ચોરી થઈ હોવાનું જાણવા મળ્યું હતું તેમજ બાલાજીનગર સોસાયટીની સામે ગોગા મહારાજના મંદિરે દાનપેટી તોડવામાં આવી હતી તેમજ બાલાજીનગરના ગેટ પાસે ઈશ્વરભાઈ હેમજીભાઈ ઠાકોરના પાર્લરના તાળા તોડી ચાર હજાર રૂપિયા જેટલી રકમની ચોરી થઈ હોવાનું જાણવા મળ્યું હતું તેમજ શારદાબેન ઠાકોરના પાનના ગલાના કેબિનના તાળા તોડી પડેલ રોકડ રકમ

આ પંદર દિવસમાં કે રાત્રે અમારું અહીંયા આઠ વાગ્યા સુધી ચાલુ હતું આઠ વાગ્યા પછી અમે ઘરે જતા રહ્યા હતા એની પછી કેટલા વાગે મારું શટર અમે નકશો તોડેલો છે તો મારું એક મકાનના પચીસો રૂપિયા ભાડું આવેલું અહીંયા પડ્યું હતું રાતે મોડેક ભયા આપી ગયા તા અને અને પંદરસો રૂપિયાથી સત્તરસો રૂપિયા જેવું કાઉન્ટર મારું કેસ હતું એ પણ લઈ ગયા છે અને વિમલ અને અમારી જે વિસ્ટોર એ ચાર એક હજાર રૂપિયાનું હતું એ પણ લઈ ગયા છે બાજુમાં મારી બાજુમાં જે બેન બે વર્ષથી ગલો ચલાવે છે એનો પણ તાળું તૂટેલું છે પણ એનું પણ કાંઈક પંદર સોતેરસો રૂપિયા લઈ ગયા હશે સામે અમારે એક ગોગાબાબજીનું મંદિર છે મંદિરે નાની દાનપેટી છે પણ એ લો દાનપેટીમાં કેટલા હશે એ નથી ખબર પણ દાનપેટી તોડી છે એનું પાળું પૂલું કરેલું છે એ અમારી સરકાર પાસે એટલી વિનંતી છે કે અમે નવે નવા છીએ આવું નાનો રોજગાર કરી બેઠા છીએ એમાં પણ ચોરી થાય છે તો સરકાર જોડે અમે માંગણી કરીએ છીએ કે અમારું મોડા સુધી કોઈ પોલીસ રક્ષા કરાવો પેટ્રોલ રખાવો થોડુંક મોડા મોડા સુધી એટલું અમારું ઉપર સુધી અમારી માંગણી છે આજે રાત્રે એવું આજે સવારે અમારે તૂટ્યા બસે કે અમે વાતો કરતા હતા ને એની પછી પણ અહીંયા લોકો વાતો કરતા હતા કે મકાન બજારમાં બે તાળ તૂટ્યા છે એવું પણ અમને જાણવા મળ્યું છે

છોકરો થોડો ગયો ગોંડા ભોડો બંધ કરીને ઘરે આવતો રહ્યો અને પછી મોડ થઈ ગયો એટલે ગલાબું ખુલું હતું એક બાયણું બંધ હતું શું તમારું કઈ પંદરસો રૂપિયા કેસ